મિત્રો, જય દ્વારકાધીશ, જય મુરલીધર. જોઈ શકો છો, આ હે આપણે અહીં બધે ખાડા ખોદી છે. હું ખોદવા લાગુ. જોઈ શકો છો, અહીંયા આપણે આને લેવલ કરી દઈ. આ બધું કરી દેવાનું હે, લેવલ કરી દઈ.
થોડું થોડું એક લાડવો ખાઈ લે.
ખાઈને આવ્યા ઘરે.
તો ચા પી લે.
ચા.
ચા પી લે. હાલા હાલા હાલા.
આ કુંડો
દે. પૂરો પૂરો પૂરો.
હું ખોદી દઉં. હું એટલું નથી ખોદવાનું ઉંદેડી, એટલું નહીં.
કેટલું ખોદવાનું?
ઉંદેડી એટલું. હવે ટીકોટ કરું. હા, ચાલી ચાલુ કર. ટીટોડી ઉંદેડી ઉડે હે.
આગો જા, આગો જા, એક કામ કરી દઉં.
ટીટોડી થઈ ગયું. ટીટોડી હાલામાં તું હલાવ.
એક કામમાં સ્વિમિંગ પુલ બનાવી દીધું. ખતક ખતક.
રોડ તો બનાવજો હે ઉંદેડા.
એ રોડ હું બનાવી.
તું જા, હું બનાવી.
સ્વિમિંગ પુલમાં નહીં બનાવવાનું.
એમ નહીં, જો તારી ખાડું પડ્યું હતું.
આમ બનાવવાનું છે. આમ
પાંચી રોડ લઈ જાવ જો હે ને ઉંદેડા.
આમથી ના જવાનું.
આય બુડું જાય ઉંદેડા. એટલું તો રાખ, એટલું રાખું તો
જવા દે.
એટલું રાખો ને આમ ખોલું. આલો ઊંચું કરી નાખો. ટોડી ટીટોડી ઊંચું કરી નાખો. જ્યાં નસે થામ લોહડી ના મુઈ જવાનું. ટીટોડી નસે લોહડી ટીટોડી બનાવ. લાવ એને નાની ફાવડી છે એમાં તું અહીં ચોખ્ખું કરવાનું. ટીટોડી આ સ્વિમિંગ પુલ બનાવ.
અહીંયા તો બની ગયું. હવે કેમ સ્વિમિંગ પુલ બને?
કેટલું સ્વિમિંગ પુલ? આપણે ત્રણ સ્વિમિંગ પુલ. ઓલું સ્વિમિંગ પુલ, આ સ્વિમિંગ પુલ, ઓલી બે સ્વિમિંગ પુલ. ટીટોડી તોડ કાઢ.
ઉડી ગઈ. બે ફોન આવ્યા પણ હું કીધું હાલો જ.
બનાવ ટીટોડી રેડી કા
કેમ છે? હું મજા મજા.
આવતું નથી રહેવું પાછું અહીંયા.
ના રે ના, એમ
કાં હાલતા રહ્યું ઢોર લઈ સારવા કા
ઢોર ને હવે કાંઈ નથી કરો ભાઈ, હવે ટૂંકા દી હવે થઈ જાય. હવે 5
ટીટોડી દૂધ કાઢવાની સોનું.
બસ બસ લાગે તો
કેમ ના દેતો
જપ રાખે હે
આગળ જાતું તું તારું હતું.
સાર આવે ચાર
ટીટોડી આમાં કાઢ, ટીટોડી આમાંથી કાઢવાની છે.
બીજો તો આગળ
હજી ખોદ ઊંડું ઊંડું આમાં આમાં અહીંયા બનાવું, અહીંયા બનાવું.
હવે આમાં પાવર હાઉસ નો શું આવે?
હે
ટીટોડી બે
પાવર હાઉસ ક્યાંથી આવે? હું થાંભલા કરે
કાંઈ થાંભલા નો નડે.
જો તો અહીં થાંભલા થાંભલા કરે.
નહીં
ચા પી લે, ચા પી લે, પછી થાકી
ટીટોડી ટીટોડી કરી નાખીએ.
રસ્તો છોકરા ભાંગી નાખ્યો હે. ભાંગીને જાય થતો રાખે ઉપાડી ગયા.
બેઠ ટીટોડી
હાલો એ બા
હા બે હાજી ચા પી લી હતી.
બનવાનું આવે
વાહ, એટલે મારે ના પ્લેન હતી જાઉં.
લાગી જાય કામ.
એનું કામ
અરે અહીંયા ચાલુ કર, અહીં કેમેરો ચાલુ કર.
જે બનાવતો છે ને એનું રોક ડોક ફેરવી
પપ્પા લઈ લ્યો ટીટોડીનું કામનું માલ.
લાવો હું બનાવું.
એક જ કાઢ દે,
લાગે
આખો રોડ બના.
કોથળી હોય તો કાઢ દે. તું તો આનો પકડાઈ ગઈ, જા લેતો જા. અહીંયા નથી લઈ જવું કઈ જામનગર.
હજી મને કામ.
ઓય લહરવાનું બનાવી દે,
અત્યારે કેમણા
જામનગર છે જામનગર
લહરવાનું બનાવ ટીટોડી.
હજી અહીંયા બાકી લે
એ ભાઈ દેતા એક
આય હા ના
ભાવ તો અત્યારે નહીં હરગી ગયો.
ટીટોડી મસ્ત બનાવે.
હે 7 8
ટીટોડી આ ટીટોડી ટીટોડી
હાઈવેમાં નહીં પૂછાય જરા.
મારા માથે નથી જામજોધપુર દિલ્હી રોડ રહ્યો,
આ કહેવાનું
હા,
એની રોડ ઉપર 75 લાખ અને પાટિયા વેચ્યું અને ખાલી 12
રાખી દો
શું ભાવ?
એટલામાં ખોદવાનું.
12.5 માં એમ તો વેચ્યું.
ટીટોડી
અને કપોળ જીઆઈડીસી વાળો રોડ છે જેની બે કાઢ દે બે.
હા હા હા,
નનખો બી આપી દે.
હમણાં રોડને કાંઠે તો 15 10 12 15 10 12 રોડના કાંઠે અંદર લડવો હવે 7 8 પછી 5માં
ટીટોડી
એને આયા ખાલી
4માં
આ આખા ભરા છે.
પાટિયા ખાલી એને 12 વીઘા જ વેચ્યું.
હું ભરાય
કોણ
સમજ્યા ને, પછી 4માં 5માં જડશે.
તમ તો ભરાઈ જશે.
આ અહીંયા નથી ખોદવાનું, ખોદો લડા કેટલું બધું
બરાબર. આ તો આજે એક વરસ
તમે કેટલા લીધા?
આખો જા, હાથ આખો રાખ, હાથ આખો રાખ.
હું આ બનાવતો દઈ.
તો ખર્ચો ટોટલ 5 પડ્યા. હું તાર 90 માર્યું તો 10
ટીટોડી આપણું કરી નાખો
કરના
આવે રકાબી આપી
તું તારું શું ડેડી નામ કરી નાખી. હાડી હાડી
મારા પેટમાં પાયડું રાખતો હતો. હાવ
જો આમાં બે ત્રણ હે, એક બે અને બે.
ટીટોડી, આ ટીટોડી તને કેળી વાવી કેળી.
હમ છે મારે
તાર કેળી વાવી કેળી. કેળી નહીં, કેળા. કેળા વા કેળા.
કેરા લઈ ગયા.
એડી પપ્પા એ પીધા. મોટી મોટી થાય. આ ટીટોડી આયાનું કોણ? ટીટોડી આય ચોખ્ખું કરવું. હાલે રોડ ચોખ્ખો કરવો. વાથી રોડ ઓલો બનો.
હાલો તમે, હું જાઉં.
વાથી વાથી વાથી.
કાંઈ નો નાખવું પડે ઘેરના રોટલા.
આ ટીટોડી એક કામ કરી નાખ ને, વાથી રોડ બનો.
અંદર
ઉભાડિયા.
હવે હું જાઉં.
ટીટોડી ટીટોડી ખોલીને જોતા.
શકો છો, હવે આપણે જઈને અહીંથી નીકળી જઈએ. હવે અહીંયા જઈને હવે કરી બ્લોગ કન્ટિન્યુ. હાલો મિત્રો, જય દ્વારકાધીશ, જય મુરલીધર. મારા નવા એટલે અડધો બ્લોક બની ગયો છે ને આપણે ઘરે આવી ગયા ને હવે આપણે ભાઈબંધને બોલાવવા જઈએ. તે ભાઈબંધને બોલાવીને આવી. હાલો, જોઈ શકો છો, ભાઈબંધને બોલાવવા જાય. હા, આપણે ભાઈબંધનું ઘર. મયંક, જોઈ શકો છો, ભાઈબંધ આવી ગયો છે. તો હાલો હવે આપણે કે રમતનો બ્લોક બનાવી. હવે જોઈ શકો છો, હવે આમ આપણા ઘણો મોટો બ્લોક બની ગયો છે. તે આપણે અહીંયા આપણે સરખું સેટ કરી દઈએ કેમેરો બેમેરો, એટલે એની બધી રિક્વેસ્ટ કરી, એટલે સરખું સેટ કરી દઈએ આપણે. કાલે સરખું સેટ કરી દઈએ આપણે. જોઈ શકો છો, આપણે સરખું સેટિંગ કરી દઈએ. થઈ ગયું સેટિંગ, થઈ ગયું આપણું સેટિંગ થઈ ગયું, થઈ ગયું ને. હવે શું કરવાનું આપણે ખબર? શું કરવાનું, શું કરવાનું, શું કરવાનું? હવે શું કરવાનું ખબર? કહું હું કોઈને કહેતા શું કરવાનું?
તું કે કરી આપણે.
હે હે
હવે આવી ગઈ તો મિત્રો આ ફસાઈ ગયો તો આમ કેમ એના બ્લોગ બનશે? તો મિત્રો આ બચી જાય છે ઘણી ઘણી. બાપે અરે બાથરૂમ ઉતારી દીધું છે મિત્રો. આ મિત્ર બચી ગયો. મિત્રો હવે અહીંથી ફસાવાનો છે. તો મિત્રો આપણે આને પકડી નથી શક્યા, એટલે હવે આપણે કંઈક ટ્રીક વાપરશું.
હાલ મિત્ર, બહાર લઈ જા. તો મિત્રો, ઘણી કોશિશો પછી આ પકડાઈ ગયો છે. હવે મિત્રો, આ મને પકડશે તો જોઈ શકો કે આ કેમ મને પકડે. તો મિત્રો, અમારી પાસે લાગી ગયો તો હવે જરીક આપણે
હવે આ ફસાણું.
મિનન બચાના ના કાકા.
ના બ્લોગ બનાવી.
ક્યાં ગયું મિનન બચા? હવે બંધ કરી દેજે, કાપી નાખજે મેં.
હા, જાઓ બે જણા.
જોઈ શકો છો, હવે પકડાઈ ગયો. આઉટ આઉટ, હવે મને પકડાય.
આ તો સાફ સાફ ચીટિંગ છે.
ચીટિંગ ચીટિંગ કરતા તું, ચીટિંગ તું કરતો તો. એક મિનિટ સ્ટોપ. મિલપા મિલપા મિલપા.
બિલપા નહીં આવે.
હલો, હવે આ પકડવા આવશે, ભાગો.
મિત્રો, મને ચકમા દેવા આવ્યો તમારો. પકડાઈ ગયો તો. તને તો જોઈ લે. મિત્રો, થકવાવી દીધો આને. તો મિત્રો, કોશિશ નહીં હારી આપણે.
ગાડી પડીએ, માથે ના જા. ગાડી પડશે, ગાડી પડશે. ટૂક ટૂક વાગવાનું. ગાડી આગળ અડી દે. મિત્રો, થાકી ગયા છે હવે. હવે
મિત્રો, હું હાર માનું છું.
શાયદ ચીટિંગ કરતા હે, ચીટિંગ.
મિત્રો, હું કોઈ દી ચીટિંગ નથી કરતો.
પટેનો હે, ચીટિંગ કરે છે ડબલ. ગાંડું વટી ગયો તને કોઈ આઉટ થઈ ગયા.
હે?
મિત્રો, 2 મિનિટ આપણે બ્રેક લઈએ છીએ.
ના ના, હાર માની જા.
ના મિત્રો, હાર નહીં માની આપણે.
તો હાર માની જા.
થાય હાર નહીં માની આપણે.
બાબુરાવ का स्टाइल है रे बाबा।
बाबा बाबूलाल और तेरे दोनों को मैं देख लेगा। તને અને એને બધાને જોઈ લઈશ બેટા. ખાલી તું આને બહાર નીકળ કે ખાલી તું આને બહાર નીકળ એટલે તને કહું ખાલી તે આજના મહિને તને બહાર નીકળ.
તું આમ આવ પેલા. હાર ના માની.
અલે
અલે યાર, પાર કરાના ગુલાબ રાખી. ઓય, પટી ગયું. મર
પકડાઈ ગયો તો. મિત્ર, આઉટ તો નહીં.
હાલ પકડાઈ ગયો. આવું આવું આવું.
આ મિત્ર, આ તમારો સરસ ચીટિંગ કરે છે.
1 2 3 4 5 6 7 8 9 10. આવું છું, આવું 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 તો.
એમના જો ભાઈ. મિત્રો, આને કંઈક તમે સમજાવ્યું, આ ચીટિંગ કરે છે.
હાલો મિત્રો, આપણે બહુ રમી લીધું ને આજનો મિની બ્લોગ અહીંયા પૂરો. આજનો મિની બ્લોગ અહીંયા પૂરો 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 પૂરો.